આજે આપણે એકદમ તંદુરસ્તી વધારતું સૂપ બનાવવાના છીએ, જે તમને અઢળક ફાયદાઓ આપશે અને સાથે સાથે ત્રણસો જેટલી બીમારીઓથી તો દૂર રાખશે. વજનને ઓગાળશે, ચરબીને મીણની જેમ માખણની જેમ ઓછું કરતું જશે. બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલમાં તો તે આશીર્વાદ સમાન છે. જો તમારા શરીરમાં કેલ્શિયમની કમી હોય, હાડકાં નબળા હોય, કેળું ખાવું પસંદ ના હોય તો આ સરગવાનો પાવડર અને સરગવાનું ઇન્સ્ટન્ટ તાજું બનેલું સૂપ તો ખૂબ જ ફાયદાકારક છે. તો ચલો આપણે વીડિયો શરૂ કરીએ, એન્ડ સુધી જોજો જેથી કરીને દરેક ફાયદાઓની જાણ થાય. અહીંયા આપણે સરગવાનું સૂપ બનાવવા માટે એકદમ જાડી જે દરવાળી સિંગો હોય તેનો ઉપયોગ કરેલો છે. તો સૌથી પહેલાં બધી સિંગને સારી રીતના ધોઈ અને તેનો ઉપરનો અને નીચેનો ભાગ કાઢી લઈશું. આ સિંગને પસંદ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ઉનાળો છે એટલે જે વધારે ચીમળાઈ ગયેલી હોય કે વધારે પતલી હોય તેવી શીંગો બિલકુલ પસંદ નથી કરવાની. હવે આપણે સૂપ બનાવવાનું છે અને તેને સારી રીતના બાફવાની છે, તો મોટા મોટા ટુકડા કરવાની જગ્યાએ હું અહીંયા એક સિંગને આવી રીતના વચ્ચેથી કાપી અને તેના નાના નાના ટુકડા કરી લઈશ, જેથી કરીને તે ફટાફટથી બફાઈ જશે. ફ્રેન્ડ્સ, આની સાથે સાથે હું તમને આઈ બટનમાં, ડિસ્ક્રિપ્શન બોક્સમાં સરગવાની સિંગનો પાવડર કઈ રીતના બને છે તેનો પણ વીડિયો આપી દઈશ. જે લોકોને સૂપ નથી ભાવતું કે નાના બાળકો હોય તે લોકોની રોટલીના લોટ બાંધતી વખતે બે ચમચી જેટલું, દાળ શાકમાં એક એક ચમચી જેટલું જો સરગવાનો પાવડર ઉમેરવામાં આવે તો તેના અઢળક ફાયદા ઘરમાં બધાને મળે છે. અને હા ફ્રેન્ડ્સ, કોઈ પણને ખબર પણ નહીં પડે કે આમાં આપણે સરગવાનો પાવડર ઉમેર્યો છે, કારણ કે તેનો ટેસ્ટ અને જે સ્મેલ છે એ બિલકુલ નહિવત હોય છે. હવે આવી રીતના હું બધી સિંગોને નાના નાના ટુકડા કરી લઈશ અને તેને કુકરમાં ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને સાથે સાથે કૂક કરતી વખતે હળદર અને મીઠું ઉમેરીશું, જેથી કરીને હળદર મીઠું સરગવાની શીંગમાં અંદર સુધી ભળી જાય અને તેનો જે શીંગનો સ્વાદ હોય તે કડછો નહીં લાગે, તો તે વાતનું ખાસ ધ્યાન રાખવું. ઉપરથી હંમેશા મીઠું ખાવાની જગ્યાએ કોઈ પણ વસ્તુ બાફતી વખતે જો તમે તેમાં મીઠું ઉમેરો છો તો જે લોકોને બીપીની તકલીફ હોય છે તેને આ મીઠું વધારે ખરાબ અસર બિલકુલ નથી કરતું. હવે અહીંયા ફાસ્ટ ફ્લેમ પર એક વિસલ અને સ્લો ફ્લેમ પર એક વિસલ વગાડી લઈશું. ત્યાં સુધીમાં સરગવા આરામથી કૂક થઈ જશે, કારણ કે સરગવાને બફાતા નોર્મલી બીજા બધા શાક કરતાં ઓછો સમય લાગતો હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા દસ જ મિનિટમાં આપણો સરગવો તમે જુઓ છો એ રીતના ખૂબ જ સરસ બફાઈ ગયો છે. તો આપણે હવે અહીંયા રૂટીન જે સ્મેશર હોય તેના વડે સરગવાની સિંગને આવી રીતના સ્મેશ કરવાની છે. આપણે ઓલરેડી અહીંયા પાણી વ્યવસ્થિત ઉમેરેલું એટલે સરગવાની સિંગ નીચે તો બિલકુલ નહીં બેસે. હવે ધીમે ધીમે આવી રીતના સ્મેશ કરી અને બધા પલ્પને તેના છોતરાથી આપણે અલગ કાઢી લીધેલો.
હવે અહીંયા ડાયરેક્ટલી તેનો ઉપયોગ નથી કરવાનો, પણ સૌથી પહેલાં તેને ચાળી લેવાનું છે, જેથી કરીને બધા છોતરા અલગ થઈ જાય. તેમાં પણ ઉપર આપણે હળવા હાથથી ફેરવતા જશું, જેથી કરીને છોતરામાં પણ જો થોડું એવું સિંગનો પલ્પ રહી ગયો હોય તો તે પણ નીકળી જશે. તો છે ને એકદમ ઇઝી આ જે છોતા છે કે છોતરા છે તેનો ઉપયોગ તમે જે ખાતર હોય છે તેમાં કરી શકો છો, એટલે કે કોઈ પણ તમારા ઘરે જ કુંડું હોય કે કંઈક જગ્યાએ તમે ઝાડવા વાવેલા હોય તો તેમાં ઉમેરી દેવાનું. તો છે ને એકદમ ઇઝી અને ટેસ્ટી એવા સૂપની રેસીપી. હવે આપણો પલ્પ અહીંયા ગળાઈ ગયો છે, તો આપણે તેમાંથી સરગવાનું સૂપ બનાવવાની રેસીપી જોઈએ. આ સૂપને તમારે વધારે ટેસ્ટી બનાવવો હોય તો અહીંયા બે ચપટી જેટલો મેં આમચૂર પાવડર ઉમેરેલો છે, એક ચપટી જેટલો સંચર પાવડર. જો વધારે તીખાસ પસંદ હોય કે વધારે ટેસ્ટફુલ કરવું હોય તો અહીંયા બે ચપટી જેટલો મરી પાવડર અને બે ચપટી જેટલો શેકેલા જીરાનો પાવડરનો ઉપયોગ કરી શકાય. તો લાસ્ટમાં અહીંયા થોડી એવી ઝીણી સમારેલી કોથમીર સાથે આપણે આ સૂપને ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, તમને જો પસંદ હોય તો અહીંયા થોડું એવું ઘી અને જીરું ઉમેરી આ સૂપ પર વઘાર પણ ઉમેરી શકાય. એઝ it is પણ આ સૂપ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ચૂકતા. Thank you.